તો પાલનપુરમાં પણ છેલ્લા કેટલાક દિવસોથી ગણેશ ચતુર્થીને લઈને ભક્તો દ્વારા તૈયારીઓ કરવામાં આવી હતી, જેમાં palanpur આબુ હાઈવે પર આવેલ ન્યૂ palanpur વિસ્તારમાં ગણેશ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. આ પાવન પર્વ પ્રસંગે રોઝ વેલી સોસાયટીમાંથી ગણેશ ભગવાનની મૂર્તિને ડીજેના સુરે વાજતે ગાજતે સોસાયટીઓમાં શોભાયાત્રા કાઢવામાં આવી રહી છે, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને જેમાં દરેક પરિભ્રમણ કરી ગણેશ ચોકમાં સ્થાપના કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં જુદી જુદી સોસાયટીના પ્રમુખ, મહામંત્રી સહિતના લોકો ઉપસ્થિત રહી ગણેશોત્સવ ઉજવવામાં આવ્યો હતો. આગામી પાંચ દિવસ સુધી જુદા જુદા કાર્યક્રમો પણ યોજવામાં આવશે.
Mixed by Rajni D J Disa.
તમે આપણા ભાઈ, આપણા પાંચ માણસો આવી જજો પાંચ.
ન્યૂ palanpur ખાતે જે ગણેશ ઉત્સવ થાય છે, જે આજે રોઝવેલી સોસાયટીમાં મારા ઘરેથી શરૂઆત થાય છે, જે અમે પાંચ દિવસ સુધી ધૂમધામથી ઉત્સવ ઉજવીએ છીએ.
અમે ન્યૂ palanpur યુવક મિત્ર મંડળ દ્વારા આયોજિત શ્રી ગણેશ મહોત્સવ છેલ્લા સાત આઠ વર્ષથી અમે આ ન્યૂ palanpur વિસ્તારની તમામ સોસાયટીઓના રહીશોના સાથ સહકારથી આ ઉજવણી કરીએ છીએ. આ ઉજવણીમાં ગણપતિ દાદાનું શોભાયાત્રા પૂરા નવ palanpur યુઝ ન્યૂ પાલનપુરની અંદર શોભાયાત્રા નીકાળીએ છીએ અને આ શોભાયાત્રા બાદ આ ગણે ગણપતિ દાદાની મૂર્તિની સ્થાપના ગણેશ ચોકમાં કરીએ છીએ. અને આ આ કાર્યક્રમ અમે પાંચ દિવસ સુધી અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો, વિવિધ ડાયરાઓ, હાસ્ય કલાકારો, સંગીત સાથે આ ઉજવણી કરીએ છીએ. અને આ પાંચ દિવસ ગણપતિ દાદાની ખૂબ આરાધના સાથે આ ન્યૂ પાલનપુરની સતત સારી એવી પ્રગતિ થાય, આ વિસ્તારના રહીશો ખૂબ પ્રગતિશીલ રહે અને એમના જીવનમાં ખૂબ ખૂબ સુખાકારી રહે એવા શુભ આશયથી આ ઉજવણી અમે છેલ્લા આઠ વર્ષથી કરીએ છીએ. બોલો અને ગણપતિ મહારાજ.